જૂનાગઢના માળીયાહાટીના તાલુકામાં વ્રજમી ડેમ ઓવરફ્લો થતાં ડેમના બે દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા. માળીયાહાટીના પંથકમાં તેમજ ગીર ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વ્રજમી નદીમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી અને ડેમમાં પાણીની આવક વધી રહી હોય જેથી વ્રજમી ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા. ડેમનું નિર્ધારીત રૂલ લેવલ જાળવવા 1 ફૂટ ખોલવામાં આવ્યો. વાંદરવડ, દુધાળા, સરકડિયા, ઇટાડી, વળીયા, કડાયા, મોટી ધનેજ, નાની ધનેજ ગામમાં નદીના પટમાં અવરજવર કરવી નહીં તેમજ આવતા પુલ પરથી પસાર થવું નહીં, લોકોને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવે છે. નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે અને કોઈએ નદીના પટમાં નહીં જવાની પણ તંત્ર દ્વારા સૂચના આપી છે. રિપોર્ટ વિનોદ બી રૂજાતલા.